મુન્દ્રામાં ભાજપ પ્રમુખ પદ માટે સેન્સ પ્રક્રિયાની વિશેષ બેઠક યોજાઈ. મુન્દ્રા તાલુકા અને શહેર ભાજપ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયાનું રોટરી હોલ ખાતે ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન પૂર્વ MLA કમાભાઈ રાઠોડે શોભાવ્યું હતું. ભાજપ જિલ્લા મંત્રી વાલજીભાઈ ટાપરિયા અને અંજાર નગરપાલિકા પૂર્વ પ્રમુખ વસંતભાઈ કોડરાણી આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ બૂથ અનુસાર ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં શક્તિસિંહ જાડેજાનું નામ સૌથી આગળ રહ્યું હતું. બેઠકમાં તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી તેમજ અન્ય પ્રતિનિધિ જેમાં રવાભાઈ આહિર, કીર્તિભાઈ ગોર, વિશ્રામભાઈ ગઢવી, બાબુભાઈ ગઢવી, વિજયસિંહ જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા અને પ્રદ્યુમનસિંહ જાડેજાએ હાજરી આપી હતી. શહેરમાંથી નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, સંજયભાઈ ઠક્કર, કનૈયાભાઈ ગઢવી, કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, ગૌરાંગભાઈ ત્રિવેદી, અરવિંદ પટેલ, જયાબેન જોશી, શક્તિસિંહ રાઠોડ અને નરેન્દ્રભાઈ પરમાર હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં તાલુકા અને શહેરના ભાજપના તમામ કાર્યકર્તાઓએ જોડાઈ આયોજકોને સહકાર પૂરો પાડ્યો અને સ્થાનિક વિકાસ માટે સંકલ્પબદ્ધતા વ્યક્ત કરી.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અને ગુજરાત પ્રદેશની સૂચના અનુસાર સંગઠન પર્વની અત્યારે ઉજવણી થઈ રહી છે. એમાં અત્યારે કચ્છ જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકે લગભગ 17 જેટલા મંડળોનું આ કચ્છ જિલ્લાનું ગઠન થયેલું છે અને 17 મંડળમાંથી આજે 15 મંડળની અમે સંગઠન સંરચનાની પ્રમુખ માટેની કામગીરી, બૂથ પ્રમુખોને સાંભળવાની પ્રક્રિયા બિલકુલ પારદર્શિકતાથી પૂર્ણ કરેલ છે. પાર્ટીની યોજના મુજબ કોનું નામ આવ્યું, કોનું નહીં આવ્યું એ જાહેર હિતનો પ્રશ્ન નથી, એટલે હું આપની સમક્ષ એ વાત નહીં કરી શકું, પરંતુ 15માંથી દસેક જેટલા મંડળોમાં સર્વાનુમતે અમને પ્રદેશ, જિલ્લો જે કંઈ પણ નિર્ણય લેશે તેની સ્વતંત્રતા આપવામાં આવેલી છે. અને ભારતીય જનતા પાર્ટી એ એક અલગ વિચારધારાની પાર્ટી છે, party with the different, Doctor Shyama Prasad Mukherjee, Pandit દીનદયાળજીના વિચારધારાવાળી party છે, અટલજી અડવાણીજીની જોડીવાળી પાર્ટી છે અને અત્યારે હાલ દેશ અને દુનિયામાં જેનો ડંકો વાગી રહ્યો છે એવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ, જેપી નડ્ડાજીના વડપણવાળી પાર્ટી છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય અધ્યક્ષ સી આર પાટીલજી, મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રત્નાકરજી જે રીતે પાર્ટીનું વ્યાપ વધારવાનો, દરેક બૂથની અંદર પાર્ટીનો વ્યાપ વધે એના માટેના જે પ્રયત્નો અમારાથી ચાલી રહ્યા છે, એના ભાગરૂપે હું અહીંયા કચ્છ જિલ્લામાં આવ્યો હતો અને આજે મુન્દ્રા શહેર અને તાલુકાની સંરચનાની કામગીરીમાં સરસ મજાની કામગીરી પૂર્ણ થયેલ છે. અને મને આનંદ એ વાતનો છે કે બૂથ પ્રમુખોનું દાયિત્વ એ કચ્છ જિલ્લાએ આખા રાષ્ટ્રને સમજાવ્યું છે. કુનેરિયા જેવા ગામની અંદર તો ઘોડા ઉપર બેસી અને બૂથ પ્રમુખોના વરઘોડા કાઢવામાં આવ્યા છે. ત્યારબાદ કચ્છ જિલ્લાના અનેક અંતરિયાળ બૂથોની અંદર બૂથ પ્રમુખોને શું મહત્ત્વ હોય, બૂથ પ્રમુખોનું શું મહત્ત્વ હોય એ સૌ લોકોને સમજાવ્યું છે. અને બૂથ પ્રમુખોનું દાયિત્વ એ રહેશે કે અમારા બૂથ પ્રમુખના વડપણ નીચે 11 લોકોની ટીમ કાર્યરત થશે. એ બૂથ પ્રમુખની અંદર રાજ્ય સરકારના, કેન્દ્ર સરકારના જે લાભો મળવાપાત્ર હોય લાભાર્થી પ્રમુખ કામ કરશે. મહિલાઓ માટેના સશક્તિકરણની વાત મહિલા પ્રમુખ કરશે. યુવાનો માટેના નવા નવા રોજગારીના પ્રકલ્પ હોય, વધારેમાં વધારે યુવાનો ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાય એના માટેના કામ પણ એ યુવા પ્રમુખ કરશે. લાભાર્થી પ્રમુખ એ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના જે લાભો મળતા હોય એ લાભો અપાવવાનું કામ કરશે. આયુષ્યમાન કાર્ડ હોય, સૂર્યઘર યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, 70 વર્ષથી વધારેની ઉંમરના લોકો હોય એને આયુષ્યમાન કાર્ડ અપાવવાના પ્રયત્નો અમારા લાભાર્થી પ્રમુખો દ્વારા કરાવવાનું આવે છે. આ મિટિંગની અંદર માત્ર આ જ એજન્ડા હતો, આથી વધારે વાત કંઈ છે જ નહીં. આપ સૌ ચેનલના માધ્યમથી હું કચ્છ જિલ્લાના સૌ નાગરિકોને ખૂબ ઝાઝા અભિનંદન પાઠવું છું અને આ પ્રક્રિયા અમે આગળ પ્રદેશ સુધી લઈ જવાના છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ આર, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, હરિરામ mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.